તમાકુના પાકમાં ગૌમૂત્ર અને જીવામૃત આપવામાં આવી રહ્યું છે. તમે જોઈ રહ્યા છો, જેમાં યુરિયાનું ખાતરનો ઓછો ઉપયોગ થાય એના માટે પિયતે પિયતે જીવામૃત આપવામાં આવી રહી છે. તમે હું બતાવું તમને જીવામૃત. સો લીટર જીવામૃત છે. પિયત પાણી સાથે જો જઈ રહ્યું છે અને ખેતરમાં નાઇટ્રોજનનું કામ આ જીવામૃત કરતું હોય છે. તમાકુના પાકમાં તમે જુઓ કે બહુ નહિવત યુરિયા ખાતરનો ઉપયોગ કર્યો છે, જેથી પણ તમાકુ તમે જોઈ રહ્યા છો તમાકુ કેવી છે. કારણ કે આપણે યુરિયા ખાતર નાખવાથી જમીન બગડતી હોય છે, એટલે ઓછું કરીને જીવામૃત અને ગૌમૂત્રનો ઉપયોગ વધુમાં વધુ કરીશું તો ચોક્કસથી આપણને પાકને ફાયદો થાય છે. જીવામૃતને નાના ટેન્કરમાં લાવવામાં આવે છે.
અડધા વીઘામાં સો લીટર જીવામૃત જવા દેવામાં આવી રહ્યું છે. તો આપણે પણ ખેડૂત ભાઈઓ આ પદ્ધતિ કરીએ.